અલે તારી ભાઈબંધો જોડે જવું છે. હું? હા, આ છોકરો બોલતો નહીં દિવસનો, ચો બગલો હ, બોલતો જ નહીં. આ પેલા રામસંગજીને કીધું કે મારે હટાઈનું લેતા આવ. તન મને કોણ માં કે ગાર બોડી ગયો. પછી ગાર તો મારે બોલાય નહીં, મને આવડતી નહીં પાઈ ગાવું. કોઈ દેખાતું નહીં, ઓમ જવું જ છે. કોઈ દેખાતું એ નહીં ભાઈબંધ. જો તડકો પર હશે. આવો. હા, હું એટલે બોલ લે બોબડા. અલે બોલ નકા ધોકો મેકું. હું આમ આમ હેડવાનું તાન જવાનું ભાઈબંધ જોડે લેતા ને. લે હું કે છે લે? હા, અલે હેડ ભાઈબંધ જોડે હેડજે હેડજે, ભાઈબંધ જ કોક કરશે તારું તો. આ ચકલાનો અવાજ નહીં આવતો. અલે બોલા ને. હા, ચકલાનો અવાજ નહીં આવતો. એ આવું બોલતા નહીં ને એટલે જ હું તમને અંગત નહીં આવતો. હું? હા હા, અલ્યા પેલો જો બાડાસી બે હે. ઓ બાડાસી,
હા.
અલ્યા અલ્યા અલ્યા, હાચો લે હાચો. અલે હું આ બાડાસી ભૂલ પડે. આ હું લ્યા? હા હા, ખાલી એક્ટિવ કરો. લે એ બોલો લે બોલો. અલા બોલો ને.
હું તો ભટકોણ્યો.
હા,
હું તો ભટકોણ્યો.
હા
હું તો ભટકોણ્યો.
હા
હું તો કમ ભટકોણ્યો.
હા,
લે નહીં, આ તો બેરો. હું તો ભટકોણ્યો.
ચો ટકરો ને?
અલે હું તો ભટકોણ્યો.
અલે ચો નાવા ગયો તો?
લે યાર, તમે બેરા સિંહ લાગો છો. નહીં, કોણ નહીં?
હું?
તમાર કોણ નહીં?
હા હા
હું તો કમ ભટકોણ્યો.
હા, તો ખાવા ગયો તો કંકુતરી વગર ખાવા જવાય?
એમ નહીં કેતો.
હા, હા.
હું તો કણ હન તે પટકોણ્યો.
ટકરાન્યો.
હા.
હા.
તું તો ટકરાણ્યો.
હમણાં આ દે. હા.
હું તો કણ પટકોણ્યો.
હા.
હવે આપણે હેણો હવે રખડવા જઈએ વાતો કરતા હતા. હું તો કણ પટકોણ્યો.
ચો.
હું તો પટકોણ્યો.
હા, લેબડા ઉપરથી ભૂઈ પડ્યો. ભીસકોલી ભીસકોલી લોય આઈ લોય.
વન.
હા. હા હા
વન.
હા હા.
કેવું બન્યું?
હા હા. અલે ઉભા રે લે. અલે હેડ ને હેડ, પકડો લે, પકડો લે. હા હા હે હા. અરે અલ્યા. હે હે.
કોમેડી બનાવ. આવો આવો.
શું કરવાનું? આ મંદિર બને ને તે થોડું જોતા જઈએ કે જેવું બનો બે હારું બને ને તો આખું મંદિર ભગાવ ને આવો તો બનાવ. શું કરવાનું? અને આપણે મારા હાથે રહીને કરેલું ભાઈ બધું છે ને બધા બાનું શું કરવાનું કયો? ના જવા દે. હા હા, મંદિર હો ભાઈ, મંદિર બેસ્ટ બેસ્ટ બનાવશે આખી દુનિયાનું.
અરે ભાઈ, હાચવજો હો.
પકડજે.
હા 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 હા. આ ભાગી દીધી કાન. અરે હા
હા તો હે.
હા
હા તો હે.
હા. લાખો મેં કઈ એવું કોક. હા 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 હા.
એ ઓ.
હે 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 હે.
આ મોટું.
ધોલ છોડા, જલ્દી જા ધોલ ભાઈ છોડા.
ના ના.
એ દિવાલ બુન, દિવાલ બુન, એ દિવાલ બુન. હા, પેલા બાઘ.
અરે ભાઈ, કોક ઉગાડો તમારે કો બગાડ મને.
હા, ઊભો કરું. એ દિવાલ બુન તો
લાફો મૂકો, લાફો બીજો. લાફો મૂકો.
હા, પૈસા લાવ, પૈસા લાવ.
લાફો, લાફો. અલે લાફો મૂકો.
હા, દિવાલ બુન, ઊભા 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 કરો.
લે આ ડોહો પડશે લે.
હા, ઊભા.
આ વાત બે આઈ જા. આઈ જા, આઈ જા.
હા હા
હા, ભૂલ બે હો યાર.
હા,
ભૂલ બે હો.
લાખો મેકુ.
હા.
મારી વોક ખોલી નાખી.
હા. એ
માટે તારે.
એ એ
લે અરે હું એ કરી રહ્યો.
એ
આ ડોહો લઈ લે લે. વાની વાની વાસો કદાઈ હવે. હબુજી જાતી ની વાની વાસો જો.
હે હે હે.
ત્યારે તે ફેરા મોટે આયા.
આ ડોહાના હાથ નહીં ધોઈ દો, પાવર કાઢી દો.
કોને ફેર દે મોટા ફેર
મારી ઉભો રહેજે.
હા, બોલો
એ વિડિયો બંધ કર દે.
આ તો કાકા, તું આન જોડે બેસજે પાહો.
આ બે આવે તો મૂકો, એક ઊભા થાય તો માથે
તાર પપ્પાને કહી દે.
બરોબર હે.
સાચી વાત. અને કોક મારે ને એટલે હું મારા પપ્પાને કહી દઉં, ચમ કે માર કાકો.
સાચી વાત. બે
હા?
જવા દે લાગે.
અલ્યા ધવલભાઈ, મને ઊભો કરો.
રૂપિયા કેટલાનું આમ
પેલા તો હું ઘરે મૂકીને આવ્યો, હવે અમને લઈ લે હેડો.
અમને એકાદ એક એક જ લઈ જાવ માં ઘડી કરતા.
ગોટા ડોહા.
એ અવાજ પછી ચીડ થાય લે બાપા. આ તો રાગે બોલાવે.
લે
ઉભા રહો ચમનભાઈ, મારે એક વાત કરવી.
કર દે.
હા, સામાન લેતા આય. એક હું એક કામ કરીને આવું. 2 મિનિટ ઉભા રહો.
લાય.
એ મારી નાખે હો પાવ. હા.
અરે યાર, તને વાપરાતું નહીં, બોલ બોલ ના કરે યાર, કંટાળો.
એ
યાર ધોલ, આ તો
એ
હા,
બેરો બોબડો રોથરો તને ત્રણ ભેગા થયા તો મૂર્ખા જેવું થયું.
મૂર્ખા જેવું થયું હારું.
હા
મને તો માથું ચાલી યાર, હું અમને માટે એવો થઈ
બંધ થયો.
હા
ગયો.
હા
હેલો, અરે હવે આ યાદ છે, આમાં તો યાદ છે.
હા હા
એટલે યાર વાનો વાપરાતું નહીં ધોલ ભાઈ, વાને મૂકી આવો તો યાર.
હા
મેકું મૂર્ખું બોલો ખાલી.
હા
ભમાવું અને ભમાવું.
આગળ હેડો, આગળ જઈને આને કમાઈ.
હા હા હા
આગળ આગળ આય.
અને આજે જો
કશું નહીં.
અત્યારનું લાવવાનું હે, લઈ આવું, ઊભો રે.
મારે હાલ તો લે, આ નાખો લે.
અત્યારનું લેવા.
અત્યારનું નહીં તો ઘેર હેડો, ઘેર.
અલ્યા પેલો આમ પકડો, પેલો જો.
એ બારબુ.
આ જો તો આરો વાપરો ના, શું કરવાનું મારે?
એ
આ પડી ગયું.
અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. અરે યાર, એવું તો કહેવાનું આવતું તું.